ખેડૂત મિત્રો, વિદેશી અને ઘરેલું કપાસ, રૂની ગાંસડી, કપાસિયા ખોળ અને અમેરિકાના વાયદામાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી મેળવતા પહેલાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ 3/4/2024ના રોજ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો માણાવદર 1695, જેતપુર 1584, સાવરકુંડલા 1541, અમરેલી 1583, બોટાદ 1652, વાંકાનેર 1625, મોરબી 1620, ગોંડલ 1551, જામનગર 1625, હળવદ 1565, ધારી 1501, બાબરા 1605, ખાંભા 1576 અને ધ્રોલ 1533. ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, માણાવદરમાં 1695 જેટલો ઊંચામાં ઊંચો ભાવ છે તે અમને પણ સાંભળવા મળી રહ્યો છે. ખરેખર ખેડૂત મિત્રો, આ ભાવ સાચો છે કે ખોટો છે તે તમે જાણતા હો તો કોમેન્ટમાં ચોક્કસ જણાવજો, કારણ કે ઘણા બધા વિસ્તારોમાં 1600 કે 1650થી થોડી ઘણી ઉપરની સપાટીએ ભાવ જોવા મળેલા છે, પરંતુ માણાવદર ખાતે 20 કિલોનો ઊંચામાં ઊંચો 1695 જેટલો ભાવ બોલાઈ રહ્યો છે તેવી માહિતી અમે પણ સાંભળેલી છે. આ સાચી છે કે ખોટી છે તે તમે ચોક્કસ ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવજો. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો આજે તારીખ 3/4/2024ના રોજ 5 વાગ્યે અને 38 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 0.11ના મામૂલી વધારા સાથે 90.92 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 9 રૂપિયા જેટલો ઘટીને 1535.50 રૂપિયાની આસપાસ બંધ આવેલો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 19 એપ્રિલ 2024નો વાયદો પણ બંધ થયો ત્યારે માત્ર 1 રૂપિયા જેટલો વધીને 2625ની આસપાસ બંધ થયો છે. એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 31 મે 2024નો વાયદો 5 વાગ્યે અને 38 મિનિટની આસપાસ 120 રૂપિયા જેટલો ઘટીને 62,360ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી કે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને નવા આવનારા વિડીયોમાં અમારાથી ભૂલ ન થાય તેની તકેદારી અમે રાખી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.